નમસ્કાર, નમસ્તે વાલા બાળ દોસ્તો, હું વિશાલ વાઢેલ આપ સર્વેનું હાર્દિક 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 સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes online YouTube platform પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકઠા થયા છીએ. શાની માટે એકઠા થયા છીએ? તો આપણે ભેગા થયા ધોરણ પાંચ CET કોમન પ્રવેશ પરીક્ષામાં સેટની અંદર ધોરણ ત્રણ પર્યાવરણ વિષયમાં ચેપ્ટર નંબર પંદર માટીની સજા માટે. સજા નથી, મજા છે. માટીની મજા માટે ભેગા થયા છે. માટીની શું મજા છે, માટીની શું કરામત છે તે જોવાની છે. એ પેલા વાત કરી દો વિદ્યાર્થી મિત્રો, આપણે ઘણા બધા ચેપ્ટર એટલે એમ કહેવાય કે મેથ, સેટ, ગણિત અને પર્યાવરણ બધું ઉતારી ચૂક્યા છીએ. દરેકના વિડીયો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા જ છે, તેથી લિંકમાંથી તમે ઓપન કરી જોઈ શકો છો. અને વિડીયો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોઈએ ચાલો સવાલ નંબર પહેલો, માટીનો ઘડો બનાવવા નીચેના પૈકી કોની જરૂર નથી? ઓપ્શન એ કુંભાર, બી ચાકડો, સી માટી કે ડી ધાતુ. જો કુંભાર વગર ઘડો ન બને. ચાકડો હોય તો એના ઉપર માટી મુકાય અને પછી એને આકાર આપે ને આકાર આપવાનું કામ કુંભાર કરે, પણ એમાં કોઈ પણ ધાતુની જરૂર પડે નહીં, ધાતુની જરૂર પડશે નહીં. એટલે કે માટીનો ઘડો બનાવવા ધાતુની જરૂર નથી. ઓકે, નેક્સ્ટ સવાલ નંબર બે, નીચેના પૈકી કયું વાસણ માટીમાંથી બની શકે નહીં? તો માટીમાંથી કોણ ન બને? એ ઘડો, બી ચમચી, સી કલેડું કે ડી વાટકી. શું કીધું અહીંયા? માટીમાંથી બની શકે નહીં. કયું નહીં બને? ચમચી. કેમ કે ચમચી સ્ટીલની હોય. આપણે બધા ઘરે ખાતા હોઈએ છીએ ને સ્ટીલ પ્લાસ્ટિકની જોયું. કોઈએ માટીની ચમચી જોઈ ક્યારે? કોઈએ જોઈ હશે નહીં. સાહેબ વાટકી, વાટકી તો તમે જોયો ને, એટલે કુલ્લડ વાળી ચા આવે ને એ બધામાં વાટકી હોય જ છે. રેડી? કલેડું, ઘડો, આ બધું માટીનું બની શકે. નેક્સ્ટ, કુંભાર માટે સવાલ નંબર ત્રણ, કુંભાર માટે શું સાચું નથી? સાચું નથી એટલે ખોટું. એ તૈયાર કરેલા વાસણને ભઠ્ઠામાં પકવે છે, માટીમાં પાણી ઉમેરી ગુંદે છે, માટીમાં રેતી ઉમેરે છે કે ડી ગુંદેલી માટીને ચાકડા પર ચડાવે છે. તો જો તૈયાર કરેલો વાસણ હોય, માટીનું વાસણ, એને ભઠ્ઠામાં મૂકવાનું કામ કરે, એમાં મૂકીને એને પકવી નાખે છે.
એની સિવાય માટીમાં પાણી ઉમેરી તેને ગુંદે છે. માટી આખી લે, એની અંદર શું કરે, ગોરા કુંભારની કદાચ તમે વાર્તા સાંભળી હોય, ગોરા કુંભારની નો સાંભળી હોય તો યુટ્યુબમાં જરાક સર્ચ કરજો એટલે ગોરા કુંભાર વિશે જાણવા મળશે. એમાં માટીને ગુંદતા હોય ને એવા વિડીયો છે. નેક્સ્ટ, માટીમાં રેતી ઉમેરે છે. નહીં, માટીમાં રેતી ક્યારેય નહીં ઉમેરે, નહીં તો આપણો ઘડો બનશે જ નહીં. એટલે માટીમાં રેતી ઉમેરવાનું કામ કુંભાર ક્યારેય કરતા નથી, એટલે કુંભાર માટે આ કામ ખોટું છે. ડી, ગુંદેલી માટીને ચાકડા પર ચડાવે. હા, આખી માટી ગુંદાઈ જાય પછી એને ચાકડા પર ચડાવે, એટલે સી, માટીમાં રેતી ઉમેરશે નહીં. અરે વાહ, તૈયારી કરવા માટેનું એક મસ્ત પુસ્તક આલ્ફા પબ્લિકેશન નૂતન સીઈટી પુસ્તક છે. સરસ મજાના તમામ વિષયો, તમારે જે પરીક્ષા લક્ષી વિષયો છે તમામનો સંગ્રહ થઈ જાય તેવું મજાનું પુસ્તક છે, જેની કિંમત ત્રણસો સાઠ, સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ઓશન કોચિંગ વાળા વિદ્યાર્થીઓ માટે છે. એસી રૂપિયાનું પુસ્તક પડે બસો એસી માં. અને હા, જે વિદ્યાર્થી મિત્રો ઓનલાઈન ખરીદી કરશે એને કુરિયર ચાર્જ તદ્દન ફ્રી છે. અને ઓર્ડર કરવો હોય તો વોટ્સઅપ કે મેસેજ કરી દેજો સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર પર. રેડી? જે શિક્ષક મિત્રો બલ્કમાં ઓર્ડર કરવા માંગતા હોય તે બલ્કમાં ઓર્ડર કરી શકે છે, તેમના માટે પણ સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવામાં આવેલું છે. રેડી? અને જેમને ફ્રી ટેસ્ટ આપવી હોય તે માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ફ્રી ટેસ્ટ આપી નોલેજની ચકાસણી કરી લેજો. રેડી છે? નેક્સ્ટ જોઈએ, ચાલો, કુંભાર શાના પર માટીના વાસણો બનાવે છે? સવાલ નંબર ચાર, કુંભાર શાના પર માટીના વાસણો બનાવે છે? એ ચાકડા પર, બી ઘોડો, સી ટોપલા કે ડી પાટલો? તો ભાઈ કોના પર બનાવે? ચાકડા ઉપર બનાવે. ચાકડો ઓલો ગોળ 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 ફરતો હોય, ચાકડા ઉપર માટીના વાસણો બનાવે છે. આ લગભગ બધાને ખબર હોય. નેક્સ્ટ, કુંભારને માટીના વાસણ બનાવવા શેની જરૂર પડે છે? એ માટી, બી પાણી, સી ચાકડો કે ડી આપેલ તમામ? તો જો ચાકડો હોય, માટી હોય ને પાણી હોય તો જ કામ થાય. કેમ કે માટી હોય, માટીને ગુંદવી પડે, ગુંદેલી માટીને ચાકડા પર ચડાવવી પડે. મતલબ આપેલ તમામે તમામની જરૂર માટીના વાસણ બનાવવા પડે છે. ઓકે, નેક્સ્ટ. અરે વાહ, ગુજરાતમાં સીઈટી ની ઓનલાઈન તૈયારી કરાવતી હોય એવી એકમાત્ર ચેનલ એટલે કે Ocean Coaching Classes. તો આવી જાવ ને એના સીઈટી બેચમાં. શા માટે આવી જવું પડે? કારણ કે તમે સીઈટી બેચમાં આવો તો તમને અહીંયા ઘણી બધી બાબતો છે જે સરળતાથી સમજાવી શકાય, આપ સરળતાથી સમજી શકો તેવી આ બેચ છે, બહુ મસ્તીની છે. અને આ બેચ સાથે એક તમારી ફ્રી ગિફ્ટ છે, તે છે બુક ફ્રી છે, તદ્દન ફ્રી મળવાની છે. અને હા, જે વિદ્યાર્થી મિત્રો આ કોર્સ હમણાં જ પરચેસ કરે તેમની માટે કોર્સ હજાર રૂપિયાનો જ છે. સમય જતા કિંમત બદલાઈ શકે છે. પાંચ હજારનો કોર્સ અત્યારે મળે છે માત્ર ને માત્ર હજાર રૂપિયામાં.
તમે એક દિવસના ત્રીસ રૂપિયા બચાવો તો તમારે મહિને લગભગ હજાર રૂપિયા થઈ જાય. એટલે દિવસના ત્રીસ થી તેત્રીસ રૂપિયા એમ, બરાબર? હજાર ભાગ્યા ત્રીસ કરો એટલે તેત્રીસ રૂપિયા જવાબ આવે. તો રોજના તેત્રીસ તેત્રીસ બચાવો તો તમારું હજાર રૂપિયાનું કામ પતી ગયું. ઓકે, ચાલો, તો જે વિદ્યાર્થી મિત્રો કોર્સ ખરીદવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને કોલ કરી શકો ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર. શેના પર? ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર. કઈ પણ ક્વેરી હોય, કઈ પણ પ્રોબ્લેમ હોય તો કરજો. ઓકે, નેક્સ્ટ છઠ્ઠું, કડિયો તો લેલું. હમણાં આગળના ચેપ્ટરમાં જેને વિડીયો જોઈને ખબર હોય હું બોલ્યો હતો. કડિયો લેલુનો ઉપયોગ કરે, સુથાર રંધોનો ઉપયોગ કરે છે, લુહાર એરણનો ઉપયોગ કરે, તો કુંભાર શેનો ઉપયોગ કરે? કરવત, બી સંચો, સી ચાકડો કે ડી કુહાડી. કરવતનો ઉપયોગ કોણ કરે? સુથાર કરે. રંધાનો ને કરવતનો ઉપયોગ સુથાર. સંચાનો ઉપયોગ કોણ કરે? દરજી કરે. સી ચાકડાનો ઉપયોગ કોણ કરે છે? કુંભાર. અને કુહાડીનો ઉપયોગ કઠિયારો, લાકડા કાપવા વાળો. તો આપણે શું પૂછ્યું? કુંભાર શેનો ઉપયોગ કરશે? ચાકડાનો ઉપયોગ કરે છે. સી જવાબ. રેડી? નેક્સ્ટ સાતમું, પહેલાના સમયમાં લોકો કેવા વાસણોનો ઉપયોગ કરતા હતા? તો જુઓ ઓપ્શન એ લોખંડના, બી માટીના, સી ચાંદીના કે ડી પ્લાસ્ટિકના. જો ભાઈ પ્લાસ્ટિક છે ને હમણાંની નવી પેઢીની દેન છે, નવી પેઢી માટે આવ્યું છે પ્લાસ્ટિક. એ પેલા લોખંડ હતું, એ પેલા ચાંદી હતું ને એ પેલા કોના? માટી હતું. શું હતું? માટી. સૌથી પહેલાના સમયમાં માટીના વાસણોનો ઉપયોગ કરતા, એટલે એને પથ્થરિયો યુગ કહેવાતો, પાષાણ યુગ. એ સમયે આ બધી ચીજ વસ્તુઓની શોધખોળ થયેલી છે. એની પછી આ ધાતુને એવું બધું મળ્યું. રેડી? જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા ચેપ્ટર પૂરું થાય છે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.